જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 12,000 મણથી લઈને 12,500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39 રૂપિયા.
ઉભા રે.
39 થયા.
દલાલ ગામ.
એ ફૂલઝર ગામ.
ઠીક, જાવ દો.
39 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
લાવો.
1439 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
11, હવે જે 11 થયા. 21, 21 રૂપિયા શિવરાજપુર ગામ 1421. હાલો બાપુ. 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32 રૂપિયા. 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 49 રૂપિયા. 50, 51, 52, 53, 52 રૂપિયા. એમાં કરી દેજો 52 રૂપિયા ભાઈ એમાં. નીલકંઠ કિશન કરો કિશન.
ગોકુલમાં જવા દે. 1452 રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ ગોકુલ જીનિંગ.
પાકા 26, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 38, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 54.
હે લીલાપુર ગામ છે હાલ.
લીલાપુર.
55.
55, 56, 57, 58, 59, 60, 59, 59.
જયસ. જાવ દે.
કરો ભાઈ એમાં રંગોલી 59. હા હા.
1459 રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
હાલો 1400 રૂપિયા બોલો 1400.
ખાનપર ખાનપર બાવકુભાઈ જીલુભાઈ.
1400, 1400 બોલો 1400.
80 કાઢ ને.
1400 થઈ ગયો બાપુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16.
આગો આગો
16 રૂપિયા, 16 રૂપિયા, 16 રૂપિયા.
શું છે? 20 દરબાર કે હાકો.
20, 20 રૂપિયા, 21 રૂપિયા.
કેટલા સુધી?
તમને મન પડે તો મજા આવે. હાલો.
હા, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા.
મજા આવે.
25 રૂપિયા કરી દેજો ભાઈ એમાં 25 રૂપિયા શ્યામ.
એના તો દાદા છે, મારે ક્યાં નાખો? જાવ દે રામદેવમાં.
હવે આવડો નહીં.
1425 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ક્યાં હેડમાં
હવે ખાલી કરવા જાવ ને.
હવે લાવું તો પછી હવે વિરામ 14 રૂપિયા.
ઉતારો છે. આ લખ્યો જ માથે મારા વાળા બાપો.
મૂકું તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15,
એકાશ ચૌદ પારી આપણે.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 37 રૂપિયા.
મનુભાઈ ના છે.
કયું ગામ છે?
37, 37, 37 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
જાઓ મનુભાઈ, જાઓ.
હલો વિપુલભાઈ તાજપર એક ટપાલ 11 પારી.
હા, હું
11.
1437 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
આ લાવો ભાઈ, રામ વિજય કરો.
14 રૂપિયા, 14 14
ધીરે લઈ લેવો. ગાણી જો કેટલા થી આઈન પર જવા.
હાલે છે 14 રૂપિયા બાપુ, 14 રૂપિયા,
હા, શેમાં? હાલો બાપુ, એક ટપાલ આવશે.
14 14
ગામ જાઓ દે રામ વિજયમાં.
રાજપૂતાનો છે.
14 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 16. કરો ભાઈ મશા.
1416 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ.
14 14 14.
હા, મારો ભાઈ
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 28 રૂપિયા.
હા, માથાળો કોણ દલાલ હોય? મારું ધ્યાન રાખવાનું તમારે. એક ધણી છે ને એ દલાલ કીશે બોલો, છટકાવી દેવાનો.
29 30 31 32 33 34 35 36 35 35 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
જોયું ભાઈ, એક ધણી છે
35 1435 શ્યામ.
1435 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર શ્યામ. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે ફટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
25 રૂપિયા પાકા, 1425 રૂપિયા ડોડિયાળા ગામ.
હાલો બાપુ.
કે એમમાં લઈ ખાલી 1400 રૂપિયા થઈ ગયા.
25 થઈ ગયા બાપુ. હો ડોડિયાળા છે.
લાખ રૂપિયા નાખી
26 27 29 30 31 32 33 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 46 46 47 48 49 50 49 50 51 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 65.
મારા કરના પચાસ હાય કઈ પડતા બાપુ. લાંબો આવ્યો, લાંબો લાંબો મરવાનો થયો હવે.
રંગોલી
એકડો માલ.
1465 રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ લેનાર રંગોલી.
1380 1380 રૂપિયા પાકાલભાઈ 1380 થયા. 1 2 3 4 5 6 7 9 9 9 9 9 નવ ચાલો બાપુ. 9 10 11 12 13 11 12 13 14 15 16 15 16 17 16.
10 થઈ ગયો એમ કે છે 10. બે છૂટા પ્રતાપ બાવલીભાઈ ના
એક જ દારૂ રમતા આવે 16, 17, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા.
સમાધાન થઈ ગયું. કોઈ નહીં. બાવીઓ ત્રણ વાર નો કરતો તું. ઘનશ્યામભાઈ કાળુભાઈ હરીફર.
1421 રૂપિયા મીડિયમ લેનાર રંગોલી.
1380 રૂપિયા, 1380.
ગઢડા હરીપર હાલો.
50, 52, 53, 55, 60, 62, 70, 72, 74, 75, 80, 81, 82, 83, 84, 88, 88, 1388, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 99, 14, 1, 2, 3, 4, 5, 4.
કાકા એક જ ધણી. નેવ. ગઢડા હરીપર છે. સારું છે બાપુ, હરીપર કપા હારો હે.
આ એક ધણી છે, એક ધણી.
એક જ ધણી, એક જ ધણી.
1404, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16,
હજી જેમ ભાવ કરાવવાનો હોય આ કરશે. તમે ભુવા ટાઈટ ના કેમ મોડા આવ્યા?
છે ઉતારો.
16, 17, 18, 19, 20, 19 રૂપિયા.
1419 રૂપિયા મીડિયમ માલ લેનાર છે આમ.
એ બા અલે બેટા.
હાજી, ન્યા પડ્યું છે અંદર થેલી.
હાલો બાપા, શ્યામમાં છે. હાલો ભાઈ, જયંતિભાઈ રવજીભાઈ રોજમાળ.
સીડી નો રે, સીડી નીચે પડી છે.
14 રૂપિયા, 14.
સીડી નીચે થેલી.
બાપા
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
આ રોજમાં ગામ છે. હાલો આગજો હો બાપા, હાલો.
16 રૂપિયા શ્યામ.
1416 રૂપિયા.
શ્યામ.
અમારે તો છે.
શ્યામ.
લાવો. હવા થોડીક નડી.
1416 રૂપિયા મીડિયમ માલ લેનાર પણ છે આમ, દલાલ પણ છે આમ.
આ એક નંબરમાં.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા.
હાલો બાપુ.
હાલો કમળાપુર ગામના 23, 24, 25, 26, 27, 26 રૂપિયા. 1426, 1426 રૂપિયા કરી દેજો ભાઈ. એમાં શિવશક્તિ.
એ ઘરી ગયો. આ રામબીજન લાવ દે.
1426 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
રાખવો પડે શેઠ.
આગું પડે.
હાલો ભાઈ, વહી આવો.
1380 રૂપિયા. કમળાપુર ગામ 1380. 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 14 ને 14.
હાલો બાપુ.
લીલાપુર.
બોલે ને ખેંચી લીધી. એક ફોન કર્યો ને મેં બાબરા 15 ગયો ગોળી ગોડે.
15, 16, 17, 18, 19, 19 બાપુ, 19 થયા.
ઈ ગયો ગયો રસી.
19,
ઓલા શાંત આ હું કપા વી.
19, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 29.
શિવ શિવ.
શિવશક્તિ.
એ ગયા ભાઈ બાપા.
1429 રૂપિયા મીડિયમ સુપર માલ.
14.
લકાભાઈ, શિવાભાઈ, રતનભાઈ.
રતનવા ભાઈ, રતનવા આવે આના 1380.
1380. 80 પાકા, 1380 પાકા. હાલો બાપુ, 1380, 1380 રૂપિયા માથે તારે છે 1380 ભાઈ. ભલા ભાઈ, ભઈલું ભાઈ.
લખી નાખ હાલ.
એક આજી બાજી દાદી ચોરાજી બિન જેડે જને વજને વેગણ 12 13 55 9 98 98, 99, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15 કરો ભાઈ. એમાં શિવશક્તિ 15.
1415 રૂપિયા મીડિયમમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિની. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1380 રૂપિયાથી લઈને 1465 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.